જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે તંત્રના પાપે રસ્તામાં અને બજારોમાં પાણી ભરાતા બાળકોને સ્કૂલે જવા માટે હાલાકી ભોગવવી પડે છે. ટીંબી ગામના બજારમાં વરસાદમાં પાણી ભરાતા ગામના લોકોને પાણીમાંથી પસાર થવું પડે છે. લોકોએ માંગણી એક જ છે કે ટીંબીમાં બજારનો રોડ તાત્કાલિક રિપેર કરવામાં આવે અને ટીંબી ગામના લોકોની માંગણી એ પણ છે કે ટીંબી ગામના મુખ્ય પ્રશ્ન 2થી 2.5 કિલોમીટરનો રસ્તો છે આ અને મસમોટા ખાડા તેમજ ગાબડા પડેલે છે અને 4થી ફૂટ રસ્તો સારો નથી. રોડ રોડ કહેવાને લાયક નથી રહ્યો. 14થી 15 હજારની વસ્તી હોવા છતાં રસ્તો પણ ટીંબી ગામના 8થી 10 વર્ષથી એક પણ એસટી બસ ગામમાં આવતી નથી. વેપારીઓ, રાહદારીઓ, ગ્રામજનો રોડ રસ્તાથી ત્રાહિમામ પોકારી ગયા છે. આ બાબતે ગ્રામજનો તેમજ નાના મોટા આગેવાનોએ વિધાનસભાની ચૂંટણી, લોકસભાની ચૂંટણીમાં અનેક વખત રજૂઆત પણ કરી છે, પણ ફક્ત આશ્વાસન સિવાય કશુંય મળ્યું નથી. આજે લોકસભાની ચૂંટણીમાં 3 મહિના થવા આવ્યા છે. જનપ્રતિનિધિ, અધિકારી કે પદ અધિકારી ડોકિયા કરવા પણ આવતા નથી. નવનિયુક્ત સાંસદ પણ સન્માન કાર્યક્રમમાં વ્યસ્ત છે. તમામ ગ્રામજનો હેરાન પરેશાન છે. લોકો 18મી સદીમાં રહેતા હોય તેવો અહેસાસ અનુભવે છે. ગુજરાતમાં આપણા નીત વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, અમિત શાહ આવવાના હોય તો તંત્ર દ્વારા રસ્તો રાતોરાત સારો બની જાય છે, તો ટીંબી ગામના રોડ રસ્તાની સતત 3 વર્ષની રજૂઆતને શું નડે છે? તમામ ગ્રામજનો, વેપારીઓ, રાહદારીઓ, આગેવાનોનું કહેવું છે કે અમારા ટીંબી ગામના મુખ્ય રોડનું મુહૂર્ત ક્યારે આવશે? Bureau report, Ranjitsinh Vala.
તો રાતોરાત રસ્તા બને છે ને ટીંબીની રજૂઆત 3 વર્ષથી થવા છતાં પણ એક તગારું માટી કે કોઈ ડામર રોડ કે કોઈ વસ્તુ નથી બની. 15થી 17 હજારની વસ્તી છે, આવવા ગામમાં તૈયાર નથી. રસ્તો એટલો બિસ્માર છે. એસટી તંત્રને વારંવાર રજૂઆત કરીએ એ પણ રસ્તાનો વાક કાઢે છે. આજે અમારે ગામની તમામની વેપારી એસોસિએશન છે, ના રસ્તો આરસીસીથી બને અને એસટી બસ તાત્કાલિક ચાલુ કરે એવી જ અમારી તમામની માગણી છે. આ ટીંબીના લોકો 18મી સદીમાં જીવતા હોય એવો અહેસાસ થાય છે. અત્યારે તો ટીંબીના લોકોને કોને રજૂઆત કરવી એ પણ પ્રશ્ન થાય છે, કારણ કે તંત્ર જ કોઈનું સાંભળવા તૈયાર નથી. એટલે એક જ માંગ છે, તાત્કાલિક અમારો રસ્તો બને અને એસટી તંત્ર સુખ ચાલુ થાય, એમ જ ગામની સુખાકારી મળે. જય હિન્દ, જય ભારત.
મારું નામ ઘનશ્યામભાઈ ભીખાભાઈ પાલાળા, ગામ ટીંબી, તાલુકો જાફરાબાદ. આજે અમારા ટીંબી ગામનો મુખ્ય પ્રશ્ન 2થી 2.5 કિલોમીટરના મુખ્ય રસ્તાનો છે કે રોડ માથે એટલા ખાડા છે કે ટુ વ્હીલ, ફોર વ્હીલ કે મોટું વાહન હાલવું પણ શક્ય બને છે. પુલ ચડતા એટલા પણ ખાડા છે કે નાનું મોટું વાહન હોય તો પણ રિવર્સ આવે છે. નાના મોટા અકસ્માત સર્જાય છે. અને આજે અમારા ગામની અંદર 10થી 15 ગામનું અટાણું છે. નાના મોટા રાહદારીઓ આવે છે. અમે અત્યારે વિધાનસભાની ચૂંટણીમાં પણ રજૂઆત કરી ચૂક્યા છે, લોકસભાની ચૂંટણીમાં પણ રજૂઆત કરી ચૂક્યા છે. બધાએ આશ્વાસન રૂપી 2-2.5 મહિનામાં રસ્તો થશે એવું આશ્વાસન આપેલું છે. આજે 2થી 3 મહિના લોકસભાની ચૂંટણી ગઈ તે પછી અમારા ગામની અંદર કોઈ જોવા પણ નથી આવેલ કે રસ્તાની કઈ પરિસ્થિતિ છે. આજે નરેન્દ્રભાઈ મોદી અથવા તો અમિતભાઈ શાહ ગુજરાત આવવાના હોય તો રાતોરાત રસ્તા બને છે ને ટીંબીની રજૂઆત 3 વર્ષથી થવા છતાં પણ એક તગારું માટી કે કોઈ ડામર રોડ કે કોઈ વસ્તુ નથી બની. 15થી 17 હજારની વસ્તી છે, એક પણ એસટી બસ ટીંબી આવવા ગામમાં તૈયાર નથી. રસ્તો એટલો બિસ્માર છે, એસટી તંત્રને વારંવાર રજૂઆત કરીએ એ પણ રસ્તાનું વાક કાઢે છે. આજે અમારે ગામની તમામની વેપારી એસોસિએશન છે, નાના મોટા રાહદારીનું છે, તમામની એક જ માંગ છે કે ટીંબીનો રસ્તો આરસીસીથી બને અને એસટી બસ તાત્કાલિક ચાલુ કરે એવી જ અમારી તમામની માગણી છે. આ ટીંબીના લોકો 18મી સદીમાં જીવતા હોય એવો અહેસાસ થાય છે. અત્યારે તો ટીંબીના લોકોને કોને રજૂઆત કરવી એ પણ પ્રશ્ન થાય છે, કારણ કે તંત્ર જ કોઈનું સાંભળવા તૈયાર નથી. એટલે એક જ માંગ છે, તાત્કાલિક અમારો રસ્તો બને અને એસટી તંત્ર સુખ ચાલુ થાય, એમાં જ ગામની સુખાકારી મળે. જય હિન્દ, જય ભારત.